હાય ગાઈસ, આજે અમે જઈ રહ્યા છીએ તારણ ધારણ માતાજી દર્શન કરવા. તો બ્લોગમાં બને રહો અને બ્લોગને શેર કરો અને ચેનલમાં પહેલી વાર આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. નવા નવા બ્લોગ લાવતા રહીશું, તો ગાઈસ સપોર્ટ કરજો. જય માતાજી.
એ સૌદાના દાડા તો એક વસ્તી માયા રે સાગર. દારૂ પીને જાય.
તો હેલો ગાઈસ, આ છે ધારણ માતાનું મંદિર. તમે જોઈ રહ્યા છો ગાઈસ, આ છે ધારણ માતાજીનું મંદિર. તો હવે તમે દર્શન કરી લો ગાઈસ. આ છે માતાજીનું મંદિર ધારણ માતાનું. આવા નવા નવા લોકેશન બતાવતા રહીશું ગાઈસ, તો સપોર્ટ કરજો. તો હેલો ગાઈસ, હવે તમને દર્શન કરાવું માતાજીના ધારણ માતાના. તો કરી લો ગાઈસ ધારણ માતાજીના દર્શન. કમેન્ટમાં જય ધારણમાં જરૂરથી લખજો. જય માતા. તો હેલો ગાઈસ, આ જગ્યા બહુ મસ્ત છે ગાઈસ, ફરવાલાયક. તો તમે પણ આવો તો એ જરૂરથી આવજો અને એન્જોય કરજો અને મોજ કરજો ગાઈસ. આ જગ્યા આવેલી છે ધારણમાં, એ ભીમપુરથી ચોકડીથી તમે વળી જશો ત્યાં આવેલું છે ધારણ માતાનું મંદિર. તો અહીંયા જરૂરથી આવજો અને એન્જોય કરજો. જય માતાજી. તો હેલો ફ્રેન્ડ, અહીં વિક્રમ ઠાકોરનું ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. વિક્રમભાઈ ઠાકોર અહીંયાથી નીચે પડે છે રાધાની ચુંદડી લેવા માટે. તે શૂટિંગ અહીંયા કરવામાં આવ્યું હતું, અહીં તારણ ધારણમાં. તો આ છે ગાઈસ લોકેશન, તમે જોઈ રહ્યા છો. શૂટિંગ અહીંયા કરવામાં આવ્યું હતું અહીં તારણ ધારણમાં. તો આ છે ગાઈસ લોકેશન, તમે જોઈ રહ્યા છો. ભાઈ જો ભાઈ.
હેલો ગાઈસ, મારા ભાઈ અને મારી બેન પાછળ આવી રહ્યા છે. તો હેલો ગાઈસ, અહીંયા વિક્રમ ઠાકોરનું મૂવીનું શૂટિંગ થયેલું છે. મેં તો ઓઢી ચુંદડી તારા નામની ફિલ્મ શૂટિંગ થયેલું છે. તો આ છે એ જગ્યા, તમે જોઈ લો ગાઈસ. અહીંયા ફિલ્મનું શૂટિંગ થયું હતું વિક્રમભાઈ ઠાકોરનું, મેં તો ઓઢી ચુંદડી તારા નામની.
બીજું શું મળે છે? ઠંડુ મળતું છે બરફ.